દાહોદના હાર્દ સમા ઐતિહાસિક સિદ્ધરાજ જયસિંહ છાબ તળાવ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. ચાલો કરીએ સૌ મતદાન, દેશને બનાવીએ મહાન સૂત્ર હેઠળ સંગીતના માધ્યમ થકી નાગરિકોને મતદાન માટે સંગીતમય આહવાન કરાયું. મતદાન કરવું એ આપણી ફરજ છે થીમ હેઠળ નાનકડા ભૂલકાનો દ્વારા નાટક રજૂ કરાયા. દાહોદ લોકસભા સામાન્ય ચૂંટણી 2024ને ધ્યાને લઈ દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડે નાઓના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર થકી મતદારો ચૂંટણીને સમજી અચૂકપણે મતદાન કરવા પ્રોત્સાહન આપવા હેતુ સ્વીપ અભિયાન હેઠળ અનેકવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. આ કાર્યક્રમ દરમિયાન સમગ્ર વાતાવરણ સંગીતમય બની ગયું હતું, જેમાં મતદાન જાગૃતિને લગતા વિવિધ ગીતો, દેશભક્તિ ગીતો, આદિવાસી ગીત પર ચાલો કરીએ સૌ મતદાન, દેશને બનાવીએ મહાન સૂત્રને સાર્થક કરતા સંગીતના માધ્યમ થકી નાગરિકોને અવશ્ય મતદાન કરવા માટે સંગીતમય આહવાન કરવામાં આવ્યું હતું. સેલ્ફી પોઈન્ટ તેમજ સહી ઝુંબેશ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ નિમિત્તે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડેએ કહ્યું હતું કે સૌને મતદાન કરવા હાકલ કરતા ઉમેર્યું હતું કે લોકશાહી એ આપણા દેશનો સૌથી મોટો તહેવાર છે. આ કાર્યક્રમ દરમિયાન પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપ ઝાલા, નિવાસી અધિક કલેક્ટર જે.એમ. રાવલ, પ્રાંત અધિકારી તેમજ મદદનીશ ચૂંટણી અધિકારી નીલાંજસા રાજપૂત, નાયબ પોલીસ અધિક્ષક ભંડારી સહિત સંકલનના અધિકારીઓ તેમજ આઈટીઆઈ ટીમ, હોલી જોલી ગ્રુપ, અસ્મિતા ગ્રુપના સભ્યો તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. અબ્દુલ રજાક મંસૂરીની એક રિપોર્ટ.
મોટી સંખ્યામાં અહીંયા આવ્યા છો. આપ સૌને ખબર છે કે અત્યારે આપણા દેશનો સૌથી મોટો તહેવાર આપણને ઉજવવા માટે જઈ રહ્યા છે. આજે પણ દેશના ઘણા બધા રાજ્યોમાં વોટિંગ હતું, બીજા ફેઝમાં આજે વોટિંગ ચાલુ જ છે. તો આપના દાહોદ જો છે કે ગુજરાત રાજ્ય છે, એ ત્રીજા ફેઝમાં એમની વોટિંગ થવાની છે. તો 7મી મેના દિવસે જેવી રીતે ડીડીઓ સાહેબે કીધું, બધા કામો છોડીને આપણને આપનું મતદાન કરવાનું છે. કારણ કે મતદાન જો છે ને, ભારત એકમેવ આવું કન્ટ્રી હતું 1947ની આસપાસ કે જે વખતે બધાને એક સરખા મતાધિકાર આપ્યા હતા.